તો અટાણમાં ઉઠી ગયા. હમ અને આખો રોડ બ્લોક કરતી જવાની છે, એવડી પોડી છે. વાંધો છે નકર આમાં પડી ગયા છે કોક તો હાથ પગ ભાંગ છે. પેલા દાંતડું રહી એવી તો હું ખબ ખબ કરતી હાલી એવી ને દવા.
ને દાંતર તો લઈ આવું લો.
આ શું છે?
નળી.
નળી? આમાં નળી નાખીને પીવાનું છે?
હા.
પોપિયાની નળી?
હા.
અરે વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી, જય મુરલીધર, જય સોમનાથ. આજે નવો દિવસ ઉગી ગયો અને આપણે નવા વ્લોગની શરૂઆત કરી દીધી. અને આજે ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે છે અને આપણા વિડીયામાં છે ને દરરોજ વિડીયામાં છે ને અવાજ થોડોક આવતો હોય વાહનનો ના તે, તો આપણે હાઈવેની બાજુમાં જ ઘર છે એટલે થોડો ઘણો પ્રોબ્લેમ રહે અવાજનો, તો થોડુંક ઇગ્નોર કરો. અને આપણે અટાણે છે ને સવારના સાત ને ત્રીસ, સાડા સાત, આઠ જેવું થયું. અને કામમાં વાત કરીએ તો ભેહુંને ખાણ દેવાનું છે બધાને, પછી નિરણ કરવાની છે. અને આપણે થોડોક નાસ્તો કરી લઈએ. નાસ્તો તો ન હોય, હીરાવાનો જ હોય છે, એવું બધી છે. ગામડામાં નાસ્તો હોય, સિટીમાં આપણે તો થોડોક પછી તો જમવા નાસ્તો કરવા બેસે એટલે હીરાવીને જ ઊભા થાય. તો હાલો મળીએ તમને આગળ. હાલો તો ભાઈને ખાણ અપાઈ ગયો, બાકીના બધીને સવારમાં વહેલું આપી દીધું અને એકને બાકી રહી ગયું. હવે નાસ્તો કરી. ગુડ મોર્નિંગ માધવભાઈ, તમારે શું કામ હતું અટાણમાં ઉઠી ગયા? હમ હાલે માધવ, માધવ કા ઉઠી ગયો? હમ good morning.
Good morning, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? હવે અમે અત્યારે રસોઈ બનાવીએ, રોટલી બનાવો તો તમે ખાઈ લો. માધવભાઈ ખાય તો એને ખવડાવો.
તો ફટાફટ બનાવો, મારે જાવું ઓલે ખેતર પછી.
હા, વાંધો નહીં.
હાલો ફેમિલી, તો પહેલાં થોડુંક ખાઈ લઈએ, હીરાવી લઈએ. નાસ્તો બાસ્તો કંઈ કરવાનું છે નહીં, ડાયરેક્ટ હીરાવાનું છે અને પછી નીકળવાનું છે બીજી વાડીએ, ત્યાં કામ છે. તો હાલો મળીએ પછી તમને આગળ વિડીયામાં. આપણે જવાનું છે ઓલી વાડીએ સારો વાઢવા, પછી અહીંયા બગીચામાં થોડુંક કામ છે, તો હાલો નીકળી જઈએ સારો વાઢવા અને મળીએ તમને ત્યાં જઈને. હાલો તો આપણે ખેતરથી નીકળી ગયા પાછા. આ ખડની મોટલી બોટલી વધારી ગઈ અને આખો રોડ બ્લોક કરતી જવાની છે, એવડી પોડી છે. હાલો ધીમે ધીમે જવા દે, ઘેર પૂગીએ પછી મળીએ તમને ઘેર જઈને. હવે તો નિરણની મોટલી વાટીને ઘેર પૂગી ગયા આપણે અને માધવભાઈ અહીંયા આવી ગયા નિરણ કરવા. કર દે જા નિરણ, નાખીએ જા, એને નાખીએ જા. હેલો દાદા, જા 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 નાખતા. એને મોટરસાઇકલમાં વારો કરવો, એ ઘેરથી દોડ્યો જ આવ્યો. હા ઓય બોલ તો ખરો, એ બોલ તો ખરો. હાલો આવી ગઈ નિરણ અને હવે આપણે જવાનું છે છોકરાઓને સ્કૂલે મૂકવા. તો પેલા સ્કૂલે મૂકી આવીએ, પછી બીજું કામ કરીએ. હાલો છોકરાઓને સ્કૂલે મૂકી આવ્યા અને હવે ઘરે આવ્યા તો મેડમ કે સ્કૂટી કંઈક કાવા મારે આમ ત્યાં બીમાર પડી ગઈ, તો સ્કૂટીને આપણે પહેલાં બતાવી દઈએ હું વાંધો છે, નકર આમાં પડી ગયા છે કોક તો હાથ પગ ભાંગ છે. તો પહેલાં સ્કૂટીને બતાવી આવીએ, પછી આપણે ખેતરનું કામ છે એ કરવાનું થાય, બધી નેદવાનું ને એવું બધી છે બગીચામાં. તો હાલો પહેલાં સ્કૂટીને બતાવી આવીએ. હવે રૂંઢાના ચાર થઈ ગયા અને આપણે ઘરેથી ચા પાણી પી અને ખેતરમાં આવી ગયા. આ એક ચારો ખેડવાનો છે, ખડનો છે, ત્યાં અહીંયા એક પાડીને બાંધી દીધી તો થોડો થોડો ખડ છે એ સરી જાય. અને એક એ ઓલી બાજુ પાડીને બાંધેલ છે, એ અહીંયા સરે, આ અહીંયા સરે. ઓરિજિનલ કુંઢી એ તો ખંડેર કરે, ખાય ઓછું ને બગાડે વધારે. તો તાલું એક ખેડવી નાખ્યું નારળીમાંથી, ઓલી વ્યવસ્થિત છે એક નંબર. હવે આને આપણે અહીંયા સરવા દેવું અને હવે ખેતરમાં આપણે થોડુંક નેદવાનું હોય તો નેદી લઈએ, પછી મળીએ તમને ફરી પાછા. હવે તો આપણે આપણું દાંતરડું લઈને આવી ગયા ખેતરમાં અને આ બધીમાં થોડું થોડું ખડ છે, બધાયમાં થોડું થોડું હે. તો ફટાફટ જેટલું નેદાય એટલું નેદી નાખીએ, પછી મળીએ તમને પાછા. અને કૃષ્ણાબેન પડે આવે કા? કૃષ્ણાબેન, તું શું કરવા આવી?
રમવા.
રમવા? તને મજા આવે ખેતરમાં?
હા.
હમ જો ઓલા મમ્મી દીકરો તો આવે દરિયો. તમે શું કરવા પધાર્યા?
અમે બકાલું વાયું સોવા ઉગી ગયું કે નહીં?
ઉગ્યું તો નહીં જ હોય, તું વાય કોઈ દી ઉગતું નથી.
ઉગી ગયું, ઉગી ગયું. મેથી દેખાય, ડુંગળી દેખાય. એમ તો વાંધો, આમ જો તો ખરો,
ત્યાં બતાય છે હું ઉગ્યું.
બધું ઉગી ગયું. આ મેથી ઉગી ગઈ, ડુંગળી, લસણ
મને તો ક્યાંય લહણ નથી દેખાતા.
નથી દેખાતું. આ શું છે? આ બધું, આ બધું શું છે? આ બધું
હમ હવે દેખાય. સારું હાલો, તો લહણ ને બધી થઈ જાય પછી પૈસા બનાવવા કે પેલા બનાવવાના?
પછી હો.
લહણ ને મેથી થાય પછી.
હમ હવ જરા એ બધું જોતું આમ જો.
ક્યાં સુધી અમારે રાહ જોવાની કે કૃષ્ણા? ક્યાં સુધી આપણે તો રાહ જોવાની? હવે પૈસા નહીં થાય, હવે નહીં થાય. હવે કૃષ્ણાએ ભાંગી નાખ્યું બધું પૂરું. હાલો કેન્સલ, ભજીયા બનાવવાનું કેન્સલ. કૃષ્ણાબેને બકાલું ભાંગી નાખ્યું. હે એ માધવ, એ ટકુ, તું શું કરવા આવ્યો? આમાં પોપિયાના પાન મારે. હમ હમ આમ કરવા
અમારે કારેલા વીણવા જવા,
વીણે રાખવાનું.
કારેલાનું શાક ખાવાનું છે.
હાલો તો હવે આપણે પણ નેદવા માંડી જઈએ. હજી વહુના વાહિંદા વહુને જ કરવાના હોય, કોઈ કરવા લાગે નહીં એટલે વર્ગી જાય. આ કોઈ તો હાથ અડાડ છે નહીં.
હાલો, છોકરાને રાખવા કોઈ હોય તો આવો. હાલો,
છોકરાને રાખવાના બી, છોકરો તો એકલો રમે, આપણે કરવું હોય તો નેદાઈ જાય, એવું કઈ ન હોય.
હા હાલો ને.
છોકરાનો બાનો કે બાયું ને અટાણે હે ને, છોકરાના બાના તરત આવી જાય. છોકરાના આમ ને છોકરાને એવું કઈ હોય જ નહીં. છોકરાને તો રમે, આમે એ તો ખેતરમાં જ રમે, એને મજા આવે.
હા તો વાંધો ના. હાલો, હા મૂકો હેઠા. હાલો રમો, હાલો.
જોઈએ હવે પેલા દાંતડું રહી
કઈ બાજુ તમે? ને દાંતર
તો હું ખબ ખબ કરતી હાલી એવી નેદવા.
હા તો લઈ આવો લો.
હાલો વાંધો નહીં, હવે તારે નથી લેતું, તું તારું કામ કર, હું આડી ફટાફટ નદી નાખો થોડુંક છે.
હાલો હવે થોડુંક નદી લીધું. તો હવે કૃષ્ણાબેન કે કામ પીવું તારે?
ત્રોપો.
ત્રોપો પીવો?
હા.
ત્રોપા તો ઊંસા ઊંસા હે, હું કેમ આંબી હકી? તો
આંબી હો ગઈ.
કેમ આંબી હકાય?
એક લાકડું લઈને પછી પકડીને આંબી લેવાય.
લાકડું પરે છે, હાલ ગોતીને પાડીએ. હાલો તો કૃષ્ણાબેન ત્રોપો આવી ગયો. કૃષ્ણાબેન હા હા,
<laughs> હવે ખબર પડી.
આ શું છે?
નળી.
નળી. આમાં નળી નાખીને પીવાનું છે?
હા હા.
પોપિયાની નળી. અરે વાહ, મીઠો હે? હે હા. હાલો તો હવે હજી થોડુંક નેદવાનું હોય, નેદી લઈએ, ત્યાં અંધારું થઈ જાય, પછી મળીએ તમને ઘરે જઈને. હાલો તો એટલું નેદાઈ ગયું, હવે ચોખ્ખો કરી નાખ્યું. હવે આ થોડું થોડું એટલું અહીંથી બાકી છે, એ હવે કાલ પરમદી ટાઈમ મળશે તો અહીંયા નેદી નાખીશું. અને અત્યારે ઘડિયાળમાં વાગ્યા છ જેવું થઈ ગયું હે, તો હાલ આપણે જઈએ ઘરે. તો હાલો આજના બ્લોગનો આપણે અહીંયા એન્ડ આપીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરો. અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ, સાઈડમાં ખૂણામાં બટન આપેલું હોય સબસ્ક્રાઈબનું, હાવ ફ્રી છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો બધાય. તો ફરી મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ.